ગુજરાતમાં હવે દિવસે ને દિવસે ઉનાળામાં આકરી ગરમી પડી રહી છે. આવામાં કેટલાક લોકોની ડ્યુટી એવી હોય છે કે તેઓ તડકામાં પણ બહાર નીકળવું પડે છે. ત્યારે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક પોલીસ જવાનોને અસહ્ય ગરમીમાં ફરજ બજાવી શકે તે માટે AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ વિભાગ 400 જેટલા ટ્રાફિક જવાનો ફરજ બજાવે છે. આ જવાનો પૈકી હાલ 125 જવાનોને AC હેલ્મેટ આપવામાં આવ્યા છે અને જરૂર મુજબ તે વિવિધ ટ્રાફિક જવાનોને ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આમ કુલ 500 એસીવાળા હેલ્મેટ પોલીસ જવાનોને આપવામાં આવ્યા છે.
એમાં આ જે કારગર છે હેલ્મેટ, એના કારણે એના ફેસ પર ઠંડી હવા રહે છે અને એની કાર્યક્ષમતા વધે છે. પરંતુ આ જે હેલ્મેટ છે એના કારણે જે ફેસ પર અને મગજ પર ઠંડી રહેશે, ડાયરેક્ટ એને સનસ્ટ્રોક નહીં લાગે, એના કારણે એની ફિઝિકલ સ્ટ્રેન્થ પણ વધશે.
આ એક ખાસ પ્રકારનું ગરમીમાં ઠંડક આપતું AC હેલ્મેટ છે. સામાન્ય હેલ્મેટની જેમ જ તેને બેલ્ટથી અંદરની સાઇઝ નાની મોટી કરી શકાય છે. તેની ખાસ ડિઝાઇનને કારણે તે કોઈ પણ વ્યક્તિને માથામાં ફિટ થઈ જાય છે. તે હેલ્મેટમાં અંદર એક નાનકડી મોટર થકી એક્ઝોસ્ટ ફેન આપવામાં આવ્યો છે, જે અંદરની ગરમ હવાને બહાર ફેંકે છે. હેલ્મેટમાં ટેમ્પરેચર સેટ કરવા માટેની પણ સુવિધા આપવામાં આવી છે, જેનાથી અંદરનું ટેમ્પરેચર સેટ થઈ શકે છે. હેલ્મેટને બેટરી વડે ચલાવી શકાય તેમ છે. તેની બેટરી ચાર્જ કરવા માટે પણ કેબલ પણ આપવામાં આવ્યો છે. બેટરીને બેલ્ટ વડે સેટ કરવામાં આવી છે, જે ટ્રાફિક કર્મચારી પોતાની કમર પર આરામથી બાંધી શકે છે અને તેના દ્વારા આ હેલ્મેટનું ઓપરેટિંગ કરી શકે છે.